તો આ તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું આણંદ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે આણંદ ખાતેથી સમાચાર, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું આણંદમાં કરાયું છે ભવ્ય સ્વાગત. વિશ્વકર્માએ આણંદના વિવિધ મંદિરોમાં દર્શન કર્યા અને ત્યારબાદ તેઓ કમલમ ખાતે પહોંચ્યા હતા. કમલમ ખાતે મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો દ્વારા જગદીશ વિશ્વકર્માનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કમલમ ખાતે પહોંચી મા ભારતી અને સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યા હતા. આ સાથે સાથે આ પ્રસંગે કાર્યકરોની પણ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે આણંદ ખાતે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આણંદના વિવિધ મંદિરોમાં જગદીશ વિશ્વકર્મા દ્વારા દર્શન કરવામાં આવ્યા, જે બાદ તેઓ કમલમ ખાતે પહોંચ્યા હતા. કમલમ ખાતે મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. કમલમ ખાતે પહોંચી મા ભારતી અને સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર પણ અર્પણ કરાયા હતા, જે દરમિયાન કાર્યકરોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી.